સોશિયલ મીડિયા હોય કે અખબારો, કેટલાય એવા તાંત્રિકો અને ભુવાઓની સો ટકા પોતાના કામની ગેરંટી આપતી જાહેર ખબરો તમે જોઈ હશે અને આવા જ લોકોના શરણે જનારાઓ પણ જોયા હશે. પરંતુ સાબરકાંઠાના ઈડરમાં એવું બન્યું કે એક પરિવારને કાયમ માટે રોવાનો વારો આવ્યો. કેવી રીતે જોઈએ.
मेरा मुक्का पीड़ी का लाल हो लाल चले आओ मणगारी गुरु विष्णु गुरु साक्षात परब्रह्म तस्मै। ओम नमो खरी कामणगारी में मंत्री आदि वाणी तुम्हारा हाथ से हाथ की सुपारी खाओ कलेजा कलेजा लावे तोड़ जीवन चाले पग तले मुए से मसान शब्द की मारी न लावे तो जपी हनुमान का आर्य गुरु की शक्ति मेरी भक्ति सर। नो खरी कामणगारी में मंत्री आदि
તંત્ર મંત્રના બે વિડીયો,
चाले पग तले मुए से मसान शब्द की मारी न लावे।
બે વિડીયોમાં ખોફનાક દ્રશ્યો,
मेरा मुक्का पीवी का लाल हो तो लाल जी को चले आओ कमनगारी धीरे।
લાખોના કરોડો રૂપિયા કરતો ભુવાનો વિડીયો, અર્ધનગ્ન હાલતમાં બેઠેલો એક વ્યક્તિ અને તેના મુખેથી નીકળી રહેલા સતત મંત્રો.
ओम नमो खरी कामणगारी में मंत्री सी आदि शिवानी मारा हाथ की सुपारी खावे तो कलेजा लावे तोड़ जीवन चाले पग तले मुए से मसान शब्द की मारी न जपी हनुमत कार्य गुरु की शक्ति की भक्ति। ओम नमो खरी कामणगारी में मंत्री सी आदि शिवानी मारा हाथ की सुपारी खावे तो कलेजा लावे तोड़ जीवन चाले पग तले मुए से मसान शब्द की मारी न
અવિરત મુખેથી નીકળી રહેલા મંત્રોચ્ચાર અને તેની આગળ વિધિની સામગ્રીઓ. બે મિનિટથી વધુના આ વિડીયોમાં ફક્ત ભૂવો અને તેના મુખેથી નીકળી રહેલા મંત્રોચ્ચાર જ સંભળાયા કરે છે, પરંતુ તેના બીજા વિડીયોમાં તેનાથી પણ વધુ ભયાનકતાની હદ વટાવે તેવા દ્રશ્યો જોવા મળે છે. મધરાતનો સમય, જમીન પર પ્રગટાવેલી મીણબત્તીઓ અને તેની આસપાસ બે હજાર અને પાંચસોની પડેલી ચલણી નોટો અને સતત આવતો ઘૂઘરાનો અવાજ, પીળા ફૂલો, નારિયેળ અને વચ્ચે ચોતરફ બાંધેલી નાડાછડી અને સળગતી અગરબત્તી, તો ધીરે ધીરે મંદ સ્વરમાં આવતો મંત્રોચ્ચારનો અવાજ. આ દ્રશ્યો ઘણું બધું કહી જાય છે. જે વિડીયો તમે તમારી ટેલિવિઝન સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે ગુજરાતના સાબરકાંઠાનો છે, જ્યાં મધરાત્રે ચાલી રહી છે એક તાંત્રિક વિધિ. સતત રણકતા ઘૂઘરાના અવાજ વચ્ચે આછા પાતળા અજવાળામાં દેખાય છે પલાઠી વાળીને બેઠેલો એક વ્યક્તિ, ગળામાં અજીબો ગરીબ પહેરેલી નાની મુંડમાળાઓ અને કાળા કપડાનું ધારણ કરેલ ધોતિયું.
ओम नमो खरी कामणगारी में मंत्री से आदि भवानी मारा हाथ खावे तो कलेजा लावे तोड़ जीवन चाले पग तले मुए से मसान शब्द की मारी न लावे तो जपी हनुमान का आर्य पिंड गुरु की शक्ति मेरी भक्ति।
સતત તે વ્યક્તિના મુખેથી નીકળી રહ્યા છે મંત્રોચ્ચાર, એ પણ અવિરત.
गुरु विष्णु गुरु પર બ્રહ્મ તસ્મૈ ઓમ નમો ખરી કામણગારી મેં મંત્રી છે આદિ વાણી તમારા હાથ છે હાથ કી સુપારી ખાવ કલેજા કલેજા લાવે તોડ જીવન ચાલે પગ તલે મુએ સે મસાન શબ્દ કી મારી ન લાવે તો જતુ હનુમંત કા આર્ય પિંડ ગુરુ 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 કી શક્તિ મેરી ભક્તિ છે. નમો ખરી કામણગારી મેં મંત્રી છે આદિ વાળા.
બેથી ચાર ધારદાર ખૂંપેલા ઊભા ચાકુઓની વચ્ચે રહેલો બે હજાર અને પાંચસોની ચલણી નોટોનો ઢગલો અને આ જ ચલણી નોટોને ડબલ કરવાના દાવા સાથે આ ભૂવો વિધિ કરતો જોવા મળી રહ્યો છે.
तेरा बुक्का पीवीसी का लाल हो तो लाल तो चले आओ ईमानदारी की रेख तो। ओम नमो खरी कामन गाड़ी में मंत्री છે આદિ વાણી વાળા હાથ કી સુપારી ખાવે કલેજા લાવે તોલ જીવન ચાલે પગ તલે મુએ સે મસાન શબ્દ કી મારી ન લાવે.
ચાર મિનિટથી વધુ મિનિટના આ વિડીયોમાં ભૂવો જાણે તમામ ગતિવિધિઓથી વાકેફ હોય તેમ સ્પષ્ટ દેખાતું હતું. જેમ જેમ વિડીયો ઉતારનાર તેને ઇશારો કરતો તેમ તેમ ભૂવો મંત્રોચ્ચાર કરતો અને અંતે મંદ મંદ મુસ્કુરાતો પણ જોવા મળતો, જેના પરથી સ્પષ્ટ થતું હતું કે ભૂવો કોઈ ખેલ જરૂર કરી રહ્યો છે. પરંતુ અવિરત મંત્રોચ્ચાર વચ્ચે રૂપિયાના ઢગલા હતા, લાખો રૂપિયા જમીન પર પડેલા હતા અને આ જ લાખોના કરોડો બનાવવાનો દાવો કરનારો અલ્પેશ સોમાજી ઠાકોર નામનો આ ભૂવો શું પૈસાનો વરસાદ કરી શક્યો? શું તેના દાવાથી તે મંત્રોચ્ચાર થકી રૂપિયાની નદી વહાવી શક્યો? આખરે શું છે આ વિધિનું ખરું સત્ય? એ ભૂવો કે જે પોતાની અસીમિત શક્તિઓનો હોવાનું કહેતો, કાળા જાદુથી લાખોના કરોડો કરી આપવાનો દાવો કરતો અને તેના માટે વિધિ વિધાન કરતો, પરંતુ અલ્પેશ ઠાકોરના આ કહેલા શબ્દો ખરેખર દમ છે કે નહીં તે જોઈએ.